Devayat Khavad એને આવી પાછી હવે ટેવ પડી ગયું હોય એવું લાગે. એ તો જરાક વધુ પડતું અજુગતું છે. આવી અપેક્ષા સમાજને હોય નહીં. નજાકત પશ્ચિમી અદા હે ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. મને ને તમને સમાજ શું કામ સાંભળે છે સાહેબ? તો એનું આદર છે કે એણે આપણને આ આપણે વક્તા છીએ ને એ શ્રોતા છીએ, એણે આપેલો આદર છે, તો એની મર્યાદા આપણે જાળવવી જોઈએ.
જગદીશભાઈ, દેવાયતભાઈ 6 મહિના પહેલા કહી દીધું હતું કે તમે તૈયારીમાં રહેજો ફૂલ, હવે બાંધવાનું છે.
વાહનની ઈજા હજી ગોબા ઉપડી શકે, વાહક ભટકાય ને એના ગોબા ન ઉપડે. અસ્તિત્વને કેમ માણતા હશે? ભૂતકાળ જે જાણતા હશે અને એ એટલા બધા હારા હશે કે દોષ બીજાના જ ગણતા હશે. અને પછી છેલ્લે કવિ કહે છે કે હવે દર્દની વાત પણ કોને કેવી, હવે દર્દની વાત એ પણ કોને કેવી, કોઈના ન થયા એ આપણા થતા હશે.
યસ, બરોબર છે સાહેબ, એકદમ. અને તમે પાછું ડાયરાના મંચ પરથી આજ પીરસો કે ચકલા કોઈ દી બાજ ન બને ના ન બને.
એમાં
એટલે સાહેબ, આપણે પ્રજાને કયા માર્ગે લઈ જવાના અથવા તો આપણે કેવા પ્રેરણા સ્ત્રોત છીએ. તમે પ્રેરણા સ્ત્રોત હોવ પણ કેવા છો એ નક્કી કરવું પડશે ને કે તમે શું પ્રેરણા આપો છો. હા, કે તમને કોઈ મારે ધોઈ નાખો ને રીલ બનાવો ને આમ કરો ને તેમ કરો ને તમે એનો બદલો લઈ લો, આ પ્રેરણા દેવાની જ સાહેબ આપણે લોકો.
જેને પોતે ગુરુ તુલ્ય માને છે અથવા તો પિતા તુલ્ય માને છે લોક સાહિત્યની દ્રષ્ટિએ એ ઈસરદાન ગઢવી, એના સગા પુત્ર બ્રિજરાજદાનભાઈ ગઢવી સાથે પણ એનો વિવાદ મોરે મોરો શબ્દ ત્યારથી આવ્યો.
યસ,
લોક સાહિત્યના ડાયરાનો મંચ જે છે ને એ ગર્ભગૃહ અથવા તો ધર્મની સભા અથવા તો ભાગવત કથામાં પોથીનું જે વર્ણન કહેવાય, પોથીની જે જગ્યા કહેવાય ને એનાથી જરાય કમ નથી હોતું. આવા સંબંધો આંતરિક અંગત સંબંધો હોય ત્યાં તો માણસ કદાચ કેટલુંક વખત જતું કરવું પડે તો પણ જતું કરી દેવું જોઈએ સંબંધ ખાતર. તો દેવાયત ખવડને ટૂંકમાં હવે આ આમ રીઢી રટણ હોય એવું લાગે, એ વાજીબ નથી.
નમસ્કાર. વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત. ચર્ચા આજે મોરે મોરાની. ચર્ચા એક પત્રકાર તરીકે એટલા માટે જરૂરી છે કારણ કે જે લોકો સમાજને કંઈક પીરસે છે, જે લોકો સાહિત્યની વાતો કરે છે, જેમના નામથી ઘણી બધી મેદનીઓ ઉમટે છે, એ આપણામાંથી કંઈક શીખવા આવે છે, આપણામાંથી કંઈક પામવા આવે છે કે આમના મોઢેથી સાંભળેલી વાતો આપણા જીવનમાં પ્રેરણાદાયક હોવી જોઈએ અને એ પ્રેરણાદાયી વાતો સાંભળવા માટે આવે છે. પણ એ પ્રેરણાની વાતોમાં તમે ક્યાંક મારામારી કરો, કોકને જુડો, તમે બદલા લેવાની ભાવના રાખો અને એકવાર નહીં પરંતુ વારંવાર તમે આ કરો તો લોકો તમારામાંથી ગુનેગાર બનવાની પ્રેરણા લેશે. દેવાયતભાઈ, મારા શબ્દો કદાચ તમને નહીં ગમે પણ માફ કરજો.
તમે એક સારા ગજાના કલાકાર છો, લોકો તમારી વાણીને પ્રેમ કરે છે, પણ એનો મતલબ એ નથી કે તમે ગમે ત્યાં છાટકા બનીને લોકો પર હુમલા કરો. હુમલાઓ ઘણા પર થાય છે, જાહેર જીવનમાં પત્રકારો પર પણ હુમલા થતા હોય છે, પોલીસ અધિકારીઓ પર પણ હુમલા થતા હોય છે. એનો મતલબ એ નથી કે આપણે જેવા સાથે તેવા. devayat khavad કદાચ પોતાને એ માનતા હશે કે મારી સાથે આવું કર્યું છે ને મારે આવું કરવું જોઈએ, એમનો પર્સનલ વિષય હશે, પણ આ લોકશાહીથી ચાલતો ને કાયદાથી ચાલતો દેશ છે દીક્ષિત, અને એમાં દેવાયત ખવડે સનાથલનો બદલો ખુલ્લે આમ લીધો છે. વાત તો એવી પણ છે કે હવામાં ફાયરિંગ પણ કર્યું અને એવું પણ કહી દીધું કે તને વીખી નાખવાનો છે.
એટલે આવા ઘણા બધા લુખાઓ હોય, એક જગ્યાએ નહીં. એટલે હું દેવાયતભાઈ લુખા નથી કહેતો, પણ અમે ફેસબુક ઉપર કે કંઈક અમારે ત્યાં વિડીયો મૂકીએ ને તો લુખાઓ યુટ્યુબ ઉપર આવીને ફેસબુક ઉપર આવીને વિડીયો બનાવે.
હા, હમ
બધાને જવાબ દેવો તમામ સામાન્ય રીતે જરૂરી છે. આપણી સાથે જગદીશભાઈ જોડાય છે. જગદીશભાઈના વિશે ફેસબુક ઉપર ઘણા બધા લોકો લખે, અમારા વિશે પણ લખે. એટલે આ રીતે જવાબ, અને જે ઓલરેડી આખે આખી ઘટના સનાથલવાડી બબાલ બંને બાજુ પોલીસ ફરિયાદ થઈ, આગોતરા થયા, કંઈ પણ થયું.
તો કે અમે મોરે મોરો દેવા નથી નીકળી જતા.
વાત તો વચ્ચે એવી પણ હતી કે સમાધાન સુધી પહોંચી ગઈ, પણ એવું સમાધાન નહીં થયું હોય એટલે જ આ હુમલાની ઘટના બની.
હમ
વાત તો એ પણ છે કે ઇન્સ્ટાગ્રામ જે ગીર સોમનાથના એસપીનું પેજ છે તે પેજ પરથી ગીર સોમનાથના એસપી એ ફેન છે દેવાયત ખવડના, એને ફોલો કરે છે.
હમ હમ હમ
60-65 જણાને મનોહરસિંહ જાડેજા ફોલો કરે છે, એમાં એક devayat khavad છે. અને અનેક શંકા કુશંકા જઈ રહી છે. શું આ પ્લાનિંગ પૂર્વકનો હુમલો હતો, નક્કી થયેલું હતું, આવી અનેક વાત સામે આવી રહી છે. Jagdish mehta આપણી સાથે જોડાઈ ગયા છે, વરિષ્ઠ પત્રકાર, રાજકીય વિશ્લેષક. તમામ વાતોનું વિશ્લેષણ આપણે જગદીશભાઈ કરીએ છીએ, પણ જાનથી મારી નાખવાનો પ્રયાસ, મંડળી રચવી, કાવતરું ઘડવું, એટલે એક હિસ્ટ્રી શીટર હોય ને, એ હિસ્ટ્રી શીટર જેવી તમામ કલમો દેવાયતભાઈ ઉપર કાલ ફરીથી લાગી ગઈ.
દીક્ષિતભાઈ, આપણે દેવાયતભાઈની વાત શરૂ કરીએ એ પહેલા એક નાનો એવી લોકવાયકા જેવી વાત પ્રસંગ છે એ કહી દઉં
બિલકુલ.
કે બળદ ગાડામાં ખેડૂત તો સૂઈ ગયો હતો, બળદ ગાડાની ઊધ ઉપર, ઊધ એટલે એનો જે આમ હોય ત્યાં સૂઈ ગયો હતો, અને આખે આખું એવડું મોટું બળદનું ઉપર એવો ભાર ભરેલો હતો કે બે બળદને ઢાળ ચડવામાં ફીણ આવી ગયા.
હમ
તનતોડ મહેનત કરે ગાડાને ઊંચું ચડાવવા માટે તેને. સામે એને એક ગધેડો મળ્યો.
હમ
ગધેડાની ઉપર જે હતી પાલખી માટી જેમાં ભરી હતી એ ખોલકીમાં ખાલી હતું, માટી હતી નહીં, એમનેમ કોરે કોરા ખાલી આમનેમ કોથળા હતા.
હમ હમ
એટલે એણે ઓલા બે બળદને કીધું કે ભાઈ તમે આટલી મહેનત શું કામ કરો છો? તમે જુઓ તો ખરા, આ ખેડૂતે હુઈ ગયો છે, તમે બેને મોઢામાંથી ફીણ આવી ગયા એટલી કાહટી કરો છો, અને તમારા બળદને એમ કે ગાડા ઉપર જુઓ કેટલો મોટો ભાર છે, વજન છે, તો આ તમને ઓલો ખેડૂતે હુઈ ગયો આમ કરીને આમ ઉથલાવી નાખી દો ને એટલે એ જાય, ખેડૂતનું પૂરું થાય ને તમારે વજન તૂટે અને શાંતિથી હાલે.
હમ
તો બળદે કીધું કે આવો વિચાર તમને કેમ આવે છે? કે એટલા માટે કે મારી પાસે મારી માથે મારો માલિક હતો ને એણે એટલા બધા માટી ભરી હતી કે હું મારો બરડો આખો તૂટી જાય ને એટલો વજન એને નાખ્યો હતો. પણ હું એ કે મૂર્ખ નથી, ભલે બધા મને ગધેડો મૂર્ખ સમજે, હું શું કરું, હું પાણીનું વચ્ચે જે વેણ આવે છે ને એ પાણીના વેણમાં બેસી જાઉં એટલે માટી બધી ઓગળી જાય, અને જો આ આખું માટું છે ખાલી છે ને એ ટેસ્ટથી હાલ્યું આવું છું, એટલે હું તો દર વખત આવું કરું છું, તમે આવું કેમ નથી કરતા?
હમ
એટલે ઓલા બેએ કીધું કે ભાઈ એ નથી કરતા એનું કારણ છે, બંને વચ્ચે કારણ છે. મારી માં જે છે ને એને કામધેનુ કે છે લોકો, કામધેનુ,
યસ.
અને અમને નંદી કે છે, ભગવાન શંકરના વાહન કે પોઠિયો.
હમ
એટલે અમારી ઉપર એક જવાબદારી છે કે અમારે આવું કાંઈ તમે કહો છો એમ કરાય નહીં.
હમ
અને પછી બળદે કીધું કે તમે કરી શકો, કારણ કે તમે તો છો જ ગધેડીના, એટલે સંતાન, એટલે તમે જે કરો એ તમને મુબારક, મારાથી આ ન થાય, કારણ કે અમે કામધેનુના દીકરા છીએ.
યસ.
કાલ સવારે અમારી માનું નામ જે છે ને એ લાજે જો આવું કરીએ તો.
યસ, બિલકુલ.
એટલે દેવાયતભાઈ ખવડ એ અથવા તો એના જેવી નામાંકિત વ્યક્તિ કોઈ પણ હોય, કોઈ પણ ક્ષેત્રની હોય,
હમ
જ્યારે સમાજ તમને થોડુંક માન મર્તબો આપે ને ત્યારે એક નૈતિક મર્યાદાનું પાલન કરવું જોઈએ.
યસ,
બિલકુલ કરવું જોઈએ.
નૈતિક મર્યાદા. આપણે ઘણી વખત દીક્ષિતભાઈ, કિશનભાઈ તમને કીધું કે મોરારી બાપુથી ઊભા ઊભા પાણીપુરી ન ખવાય રોડ વસાડે, નહીતર કાંઈ પાપ નથી.
હમ
પાણીપુરી ખાવી કોઈ પાપ નથી, પણ ન ખવાય.
નથી.
શું કામ? લોકો મોરારી બાપુને સંત તો ઠીક, અડધા પડધા તો ભગવાન જેવા માનતા હોય છે.
ક્યા બાત, બહુત અચ્છા.
એ પાણીપુરી ખાય તો જરાક અજુગતું લાગે, પાપ ભલે નથી, અજુગતું લાગે. એના કરતા એ ઘરે ભલે મગાવીને આખો હુંડો ખાઈ જાય, કઈ વાંધો નથી. એ નૈતિક મર્યાદા છે. એવી રીતે devayat khavad હોય કે કોઈ પણ કલાકારો હોય કે કોઈ પણ ક્ષેત્રના નામાંકિત હસ્તીઓ હોય, એને કેટલીક સામાજિક મર્યાદા પાળવી જોઈએ. કારણ કે નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
ક્યાં બાત.
આપણે કેટલીક બાબત હવે ઈ જો આ લોકો પાલન ન કરે તો બધું છીછરામાં ખપી જાય.
હમ
devayat khavad એને આવી પાછી હવે ટેવ પડી ગયું હોય એવું લાગે, એ તો જરાક વધુ પડતું અજુગતું છે. આવી અપેક્ષા સમાજને હોય નહીં.
હમ
વર્ષો પહેલા તમારી જાણ ખાતર એને રાજકોટમાં મયુરસિંહજી રાણા, આમ તો 6 મહિના પહેલા ડખો અહીંયા જે અત્યારે થયો છે એ સંથાલ ગામના ધ્રુવરાજસિંહ હારે 6 મહિના પહેલા ડખો થયો હતો. એને કાર્યક્રમ રાખ્યો તો 8 લાખ રૂપિયા આપ્યા, દેવાયતભાઈ ન પહોંચી શક્યા એટલે બેયનો ડખો થયો, છાપામાં આવેલી વાતો છે. એની પહેલા રાજકોટના બિલ્ડર મયુરસિંહજી જે છે રાણા, એને પણ એના હાથ પગ ભાંગી નાખ્યા. એનો તો વિડીયો કાયદેસરનો છે, એમાં ભાઈ સ્વયં છે. પછી 10 દિવસ ફરાર રહ્યા ને પછી સામેથી હાજર થયા ને વગેરે વગેરે.
હમ
ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ સાથેનો વિવાદ પણ એનો જગ જાહેર છે, ઓન રેકોર્ડ છે.
યસ
જેને પોતે ગુરુ તુલ્ય માને છે અથવા તો પિતા તુલ્ય માને છે લોક સાહિત્યની દ્રષ્ટિએ, એ ઈસરદાન ગઢવી, એના સગા પુત્ર બ્રિજરાજદાનભાઈ ગઢવી સાથે પણ એનો વિવાદ મોરે મોરો શબ્દ ત્યારથી આવ્યો
યસ
યસ
યસ.
અને એ ડખો જગ જાહેર છે. સરદાર પટેલ વિશે પણ
સાહેબ, એવું બીજું જેવી રીતે ત્યાં બધે જ એવું હતું એવું જ અહીંયા હતું. જે ભગવતસિંહ ચૌહાણ અને એમનું ત્યાં પારિવારિક અંગત સંબંધો હતા એકદમ ખાસ.
બિલકુલ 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 તમે કિશન,
જેવું તમે બ્રિજરાજભાઈનું કીધું કે ભાઈ ત્યાં અંગત હતા, અહીંયા અંગત હતા, એટલે અહીંયા પણ સારી જ મિત્રતા હતી, પારિવારિક સંબંધો હતા.
હા બિલકુલ બિલકુલ. એટલે એ કિશનભાઈ તમારી વાત એ સાચી છે કે આવા સંબંધો આંતરિક અંગત સંબંધો હોય ત્યાં તો માણસ કદાચ કેટલુંક વખત જતું કરવું પડે તો પણ જતું કરી દેવું જોઈએ સંબંધ ખાતર.
હમ હમ
devayat બોદર ખાલી એટલું લખે છે, સંબંધ ખાતર કોને કહેવાય તમને કહું, રાહ રાખીને વાત કરજે એટલું દેવાયત બોદર લખે.
બરોબર, બહુ બરોબર.
અને આશરા ધર્મ પાળવા પોતાના દીકરાને ઉગાને રા નવઘણ તરીકે તૈયાર કરીને મોકલે, ખબર છે કે આ ખપી જવાનો, બલિદાન થઈ જવાનું, પણ એટલા શબ્દની લાજ રાખી રાહ રાખીને વાત કરજે. તો સંબંધોમાં તો સગા દીકરાને માણસ હોમી દેતા હોય અને આંગણે આવેલો અતીત ભૂખો ન જાય એટલે હગા દીકરાને ખાંડીને ખવડાવીને દેનારી ખુમારવંતી આ જે આખી સૃષ્ટિ છે એના તમે વાહક હોય, સંસ્કૃતિના વાહક હો, તો તમારી પાસેથી સમાજને બહુ મોટી અપેક્ષા હોય છે.
હમ
તો એ સરદાર પટેલ વિશે પણ ભૂતકાળમાં આવું બોલી ચૂક્યા છે અને પછી એણે ક્ષમા યાચના કરવી પડી.
હમ
અને આપણા સદગત મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, એનું હિન્દી કાચું હતું ને એ કોઈ પાપ નથી, એ તો ઠીક છે, કોઈને એવી લઢણ ન હોય તો ન હોય.
ન હોય, બરોબર છે.
તો એ લોકો એના વિશે પણ એક વખત ફ્રાય ફ્રેન્ચી નામનો શબ્દનો પ્રયોગ કરીને એણે બહુ ઠઠ્ઠા મસ્કરી કરેલી ભૂતકાળમાં.
હમ
તો દેવાયત ખવડને ટૂંકમાં હવે આ આમ રીઢી રટણ હોય એવું લાગે, એ વાજીબ નથી.
હમ
તમે સંસ્કૃતિના વાહકે છુઓ અને તમે આના સાધક છુઓ. સાધક પાસેથી આવી આછકલાઈની અપેક્ષા સમાજને ન હોય.
બિલકુલ ન.
જુઓ કિશનભાઈ, લોક સાહિત્યના ડાયરાનો મંચ જે છે ને એ ગર્ભગૃહ અથવા તો ધર્મની સભા અથવા તો ભાગવત કથામાં પોથીનું જે વર્ણન કહેવાય, પોથીની જે જગ્યા કહેવાય ને, એનાથી જરાય કમ નથી હોતું.
યસ.
યસ યસ. એક એને તમે વ્યાસપીઠ ન કહી શકો, પણ એક પીઠ તો છે જ્યાંથી તમારે તમે શું છો એ પણ મેટર કરે છે.
કારણ કે તમે
તમે શું બોલો એના કરતા તમે કયું વ્યક્તિત્વ છો એ પણ મેટર કરે છે.
બિલકુલ, એટલે કહું છું કે એટલે આવા લોકોની જવાબદારી જરાક વધી જાય છે. તમે જેમ શરૂઆતમાં દીક્ષિતભાઈ, કિશનભાઈ બંને ભાઈઓએ કીધું, આપણા વિશે પણ લોકો ફાવે તેમ કોમેન્ટ્સ કરતા હોય છે.
હા, લખે છે.
હું ઘણી વખત કહું છું, એમાં પછી ક્ષોભ એટલા માટે નથી અનુભવતા કે ભાઈ આમાં ટુંડે ટુંડે મતિર ભિન્ના, તમે જાણ્યા અજાણ કઈ જાણતા તો છો નહીં અને તમે કોમેન્ટ કરી નાખો કે તમે આટલા કા પૈસા ખાઈને કા ફાટી ગયા છો કા વગેરે વગેરે. તો એ બધું છોડીએ, હું તમને એને એમ કહેવા માંગુ છું, કારણ કે આપણું એક સ્તર છે કમસે કમ, અને એ પણ એણે જ આપેલું સ્તર છે, જનતાએ આપેલું સ્તર છે. મને ને તમને સમાજ શું કામ સાંભળે છે સાહેબ? તો એનું આદર છે કે એણે આપણને, આ આપણે વક્તા છીએ ને એ શ્રોતા છીએ, એણે આપેલો આદર છે, તો એની મર્યાદા આપણે જાળવવી જોઈએ.
100%.
બિલકુલ.
અમુક પ્રકારની આછકલાઈ આપણાથી ન થાય.
પણ સાહેબ, આ કયા પ્રકારનું કે ભાઈ તમે મારી સાથે આવું કર્યું હતું તો હવે હું મોરે મોરો દઈ દઈશ ને હવે હું જોઈ લઈશ.
તો ભાઈ દેવાયત જી,
સાહેબ, આનાથી થોડું સમાધાન થવાનું છે કે અહીંયાથી થોડી વાત અટકી જવાની છે? અને તમે પાછું ડાયરાના મંચ પરથી આજ પીરસો કે ચકલા કોઈ દી બાજ ન બને, ના ન બને.
એમાં
એટલે સાહેબ, આપણે પ્રજાને કયા માર્ગે લઈ જવાના અથવા તો આપણે કેવા પ્રેરણા સ્ત્રોત છીએ? તમે પ્રેરણા સ્ત્રોત હોવ પણ કેવા છો એ નક્કી કરવું પડશે ને કે તમે શું પ્રેરણા આપો છો. હા, કે તમને કોઈ મારે ધોઈ નાખો ને રીલ બનાવો ને આમ કરો ને તેમ કરો ને તમે એનો બદલો લઈ લ્યો, આ પ્રેરણા દેવાની જ સાહેબ આપણે લોકોને.
જુઓ કિશનભાઈ, એક પ્રતીક ડાંગોદરા કરીને કવિ છે, પ્રતીક ડાંગોદરા, એની એક પંક્તિ છે, એક તો ગઝલ છે નાની એવી, પણ એની ઈ આ બરાબર દેવાયત ખવડના પ્રસંગમાં લાગુ પડે એવી છે. તમે જેમ કીધું ને કે આ તમારી પાસેથી અપેક્ષા છે, તો બરાબર એને લાગુ પડે એવી કહું છું કે અસ્તિત્વને કેમ માનતા હશે, ભૂતકાળને જે જાણતા હશે.
ક્યા વાત.
તમારો ભૂતકાળ કેવો છે તમને ખબર છે, તો પોતાના અસ્તિત્વને માણતા કઈ રીતે હશે? એમ અસ્તિત્વને કેમ માણતા હશે, ભૂતકાળ જે જાણતા હશે, અને ઈ એટલા બધા હારા હશે કે દોષ બીજાના જ ગણતા હશે. ઈ એટલા બધા હારા હશે કે દોષ બીજાના જ ગણતા હશે. અને પછી છેલ્લે કવિ કે છે કે હવે દર્દની વાત પણ કોને કેવી, હવે દર્દની વાત ઈ પણ કોને કેવી, કોઈના ન થયા એ આપણા થતા હશે.
યસ, બરોબર છે સાહેબ, એકદમ. ક્યા બાત.
દેવાયતભાઈ ખવડને તમે જેટલી પણ ઘટનાઓ વર્ણવી, મેં જેટલી ઘટનાઓ વર્ણવી, આની એક આખી શૃંખલા થતી જાય છે. હવે devayat khavad હજી તાજું લોહી છે એમ કહો તો હાલે, આમ ઉભરતું લોહી છે એમ કહો તો હાલે.
ઉગતો સૂરજ છે.
જો બરાબર હજી જો ખરેખર થોડોક સંયમ પાળી જાય તો આપણા ઇતિહાસકારો જે કામ ન કરી શકાય એવું કામ devayat khavad આપણી લોક સંસ્કૃતિનું જતન કરીને લાખો કરોડો લોકો માટે પ્રેરણા સ્ત્રોત બની શકે એમ છે.
હા, ઉગતો સુરત છે.
પણ કમનસીબે એમાં પ્રોબ્લેમ,
પણ જગદીશભાઈ, એક ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ છે, મારે તમને સંભળાવ્યું છે. જ્યારે સનથલ માથાકૂટ થઈ હતી ને એ પછી દેવાયત ખવડે ધમકી આપી હતી કે ભાઈ હવે બાંધવાનું જ છે.
હા, હવે મોરે મોરો દે જ દેવાનો.
આ આપણે સાંભળો.
તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની ભગવતથી હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, 3 એકડા છે, ત્રણ.
ધુવરાજ, આ 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઉભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.
જગદીશભાઈ, દેવાયતભાઈ 6 મહિના પહેલા કહી દીધું હતું કે તમે તૈયારીમાં રહેજો ફૂલ, હવે બાંધવાનું છે.
દીક્ષિતભાઈ એમાં એક થોડુંક ઉમેરણ કરીશું. 6 મહિના પહેલા જે ધમકી આપી હતી, જેનો ઓડિયો તમે મને સંભળાવ્યો, પછી એક ખાલીપો છે એ પણ આપણે તટસ્થ પત્રકાર તરીકે એનું વિવરણ કરવું ઘટે. શું ખાલીપો છે એ કહું.
1000%.
ખાલીપો ઈ છે કે ઈ 6 મહિનાની ભીતરમાં ભગવતસિંહજી ચૌહાણ તરફથી devayat khavad વિશે કઈ બોલવામાં કે ધમકી આપવામાં આવી છે કે કેમ, હા કે ના, ઈ પણ એક ખાલીપો તો છે જ અત્યારે, આપણને ખબર નથી.
યસ
કારણ કે જો ન હોય તો ભલે જે તે સમયે માણસ બોલી ગયા હોય, પણ 6 મહિના પછી પાછો ધોકાવાળી કરવા સુધી પહોંચે નહીં, કારણ કે એ તો 6 મહિનાની રાહ જોવાની જરૂર નથી. ભગવતસિંહજી કે એના દીકરા એ જે છે એ લોકો તો ગમે ત્યાં પાછા મળી શક્યા હોત 6 મહિનામાં, જો ડખો જ કરવો હોત તો. એવું કઈ તરાળામાં આવે ત્યાં સુધીની રાહ જોવાની જરૂર નથી. એટલે શું થયું હોય શકે કહું છું, થયું નથી કે એ આપણી પાસે ગેરંટી નથી, પણ હોય શું શકે કહું. સંભવ છે કે બંને વચ્ચે કોઈના થ્રુ આવી ધમકા ધમકીની વાતો ચાલતી હોય, કોઈના થ્રુ, વ્યક્તિગત નહીં, ફોનથી નહીં તો પણ એના સંબંધ મિત્રો હોય કે ભાઈ
અને આમાં તો સાહેબ ચડાવવા વાળા ચાર હોય ને કે આ આવું બોલતો હતો ને આવું બોલતો હતો.
હા બિલકુલ બિલકુલ. અને મોટા ભાગે આવા જે મંથરાઓ આખી દુનિયામાં, તમને કહું દીક્ષિતજી, આખી દુનિયામાં ડખે ચડાવનારી જે કોમ છે એનું નામ છે મંથરા.
યસ, એકદમ સાચી વાત.
જે લોકો મંથરાનું મહામંથન કરી લે અથવા તો એનું વિષપાન જે છે એને અમૃત માણીને પી લે તો આખું જગત શાંત થઈ જાય.
યસ.
એટલે કેટલીક મંથરાઓ, પછી સ્ત્રી હોય કે પુરુષ હોય, એની વૃત્તિ મંથરા વૃત્તિ કહેવાય. એ મંથરા વૃત્તિના લોકોએ જ કાન ભંભેરણી કરી હોય એટલે જ અહીંયા સુધી આ વાત પહોંચી હોય. નહીં તો 6 મહિના ભલે ધમકી જે તે સમયે બોલતા બોલી દીધું, તમે મને ઓડિયો સંભળાવો એ પ્રમાણે, પણ પછી 6 મહિના આમ ટાઢે કોઠે રહ્યા ને બેન બંને બાજુથી.
અને સાહેબ એવું હોય કે
પણ આમાં
હવે
સમાધાનના પ્રયત્ન થયા હોય કે આપણે ચલો ભાઈ પૂરું કરીએ, જે હોય વાતને એન્ડ લાવો.
થયું સાહેબ, આ ઘટ
બિલકુલ એવું જ થયું હોય, પણ મન લાગે ત્યાં સુધી એના કરતા તે આજે હું કહું જેને મંથરા કહું છું એવા લોકોએ જરાક ઉપાડો મોટો લીધો હોય. કારણ કે કેટલીક વાત છે ને નાની હોય મોટી કરીને રજૂ કરનારા કેટલાય લોકો હોય છે કે તમને વેત એકની વાત કરી હોય હાથ એકની કરીને વર્ણવે.
હમ હમ
અને આ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્રમાં એક તમને કહું, અમારે અહીંયા ઈ બાબતમાં બહુ છે કે પેલા બે વાહન ભટકાય ને પછી બે વાહક ભટકાય. વાહનની ઈજા હજી ગોબા ઉપડી શકે, વાહક ભટકાય ને એના ગોબા ના ઉપડે,
હમ
કાલ ઉપાડી તો લીધો, આ ગોબો તો ઉપાડ્યો કાલે.
એના ડખા બહુ. ઈ જ કહું છું, કારણ કે વાહક ભટકાણા, વાહન નહીં, વાહન તો ઠીક, એના ગોબા ઉપડે, આ બે વાહક ઈ જે ભટકાણા છે એટલે આ બધા ડખા થાય છે. પણ આપણે ઇન ટોટાલિટી તમને કહું તો જુઓ, શૌર્ય ગીતો ને શૌર્ય કથાઓ કરીને devayat khavad યુવા પેઢીથી માંડીને બધામાં છવાયેલા છે. પણ એને એટલું માનવું જોઈએ કે ભાઈ જનતા તમને માન આપે છે એનો અર્થ તમે બેફામ બનો એવું નથી હોતું. શૌર્ય કથા તો બચુદાન ગઢવીથી માંડી ભીખુદાન ગઢવી કરતા હતા, ઈસરદાન ગઢવી કરતા હતા, લક્ષ્મણજી બાપુ કરે, બધાય કરે છે, શૌર્ય કથાઓ કરે છે આપણા વંશ વારસાઓની, પૂર્વજોએ આપેલા બલિદાનોની.
પણ સાહેબ આજના કલાકારોને તમે દાખલા આપો ને, આજે ક્યાં કલાકારો આવા વિવાદમાં ક્યાં કલાકાર આવ્યા? તમે ગઈકાલે જ માયાભાઈ આહિર સાથે હતા, માયાભાઈએ ક્યારે કોઈને આવી ધમકી આપી હોય? તમે એક કારણ જ તમે મને બતાવો કે માયાભાઈએ ધમકી આપી દીધી હોય કે ભાઈ તું અને ઉભા રહ્યો. કોઈ કલાકારોના ડખા નહીં થતા હોય, કોઈ કલાકાર એક દી બે પ્રોગ્રામ નહીં લીધા હોય, ઘણા બધા સાહેબ લીધા છે ને, એક દિવસના બે પ્રોગ્રામ હોય, ડખા હોય, આ હોય.
બધાના વિરોધ થાય, ડખા થાય, લખાય, બધું થાય.
તમે હોય આ પત્રકાર છે, આપણે ડખા નથી આવતા, હાથ પૈડા આવે જ છે, પણ કેમ પૂરા થાય કેમ ઓલું થાય આપણે જોઈ લઈએ છે.
આપણો તો વ્યવસાય જ છે ઉડતી લેવાનો, એટલે એ તો સંભવ છે. પણ ભગવાન હવને સદબુદ્ધિ આપે. પણ આપણે વાત આવીએ દેવાયતભાઈ, અત્યારના જેટલા લોક સાહિત્યકારો ઉગતા છે અને જામેલા છે એ બધાય કહું છું, જામેલા છે એ તો ઠરીઠામ થઈ ગયેલા છે, એને બધાને વાસ્તવિકતા સમજાઈ ગયેલી છે બિલકુલ પરિપક્વ રીતે. અને જે ઉગતા લોકો છે એણે લોકોએ પીઢમાંથી પરિપક્વમાંથી થોડુંક પ્રેરણા લીધી છે કે ભાઈ આ લોકો કે છે સાચી વાત છે, આપણી કેરિયર હવે બનતી જાય છે. પેલા હું તો ગોડ ગિફ્ટ હતી અને લોકો બોલી નાખતા હતા ને એને આવન જાવનના પૈસા મળતા ને બીજું કાંઈ આટલી સાહેબી નથી. અત્યારે જે કલાકારો છે એ બેસુમાર દૌલતના માલિકો થઈ ગયા છે. એ આમ સારી વાત છે, પણ એ પચાવી નથી શકતા, એ થોડોક ડખો છે. સિંહનું દૂધ સુવર્ણના પાત્રમાં ટકે, એ ઝીલવા માટે યોગ્ય પાત્ર હોવું જોઈએ. એટલે આ જે છલકાઈ જાય છે શું છે, એક એક કલાકારો જે નાના મોટા છે 6-7 લાખ રૂપિયાનો એનો ચાર્જ છે, એક એક નાઇટના 2-4 ભજન ગાવાનો 6-7 લાખ રૂપિયા, કોઈ 5 લાખ રૂપિયા, કોઈ 10 લાખ રૂપિયા એવો ભાવ છે. તમે કલ્પના કરો કેટલા પૈસા થાય. હમણાં આ જે દેવાયત ખવડની વાત છે તો એમાંય તમે જુઓ ને, જે ભાઈ બાપુ છે ભગવતસિંહજી, એને શું કીધું, 8 લાખ રૂપિયા આપ્યા હતા અને છતાંય દેવાયતભાઈ ન આવ્યા. એટલે 8 લાખનો ભાવ તો થયો ને ટૂંકમાં, એક રાતના 2-4 ભજન ગાવાનો 8 લાખ રૂપિયા થયો મિનિમમ. અને એ પાછા એના અંગત સ્નેહી હતા તો એમાં ભાવ કદાચ ઓછો કર્યો હોય તો રિયલ તો 10 લાખે હોઈ શકે, વધારે હોઈ શકે. તો આ જે કમાણી મંડી થવા ઈ લક્ષ્મી સ્વરૂપે ઓછી આવી લાગે છે અને બાકી કોઈ સ્વરૂપે આવી હોય એવું લાગે છે. લક્ષ્મી સ્વરૂપે જો આવી હોત તો એનું ચિત્ત એ શાંત રહેત અને ક્યાંક સારા વિચાર જ આવે. કોઈ પણ શક્તિ જેની પાસે આવે ને, સ્થિત પ્રજ્ઞ શકા ભાષા સમાધિસ્થસ્ય કેશવ સ્થિતદેહી કિમ પ્રભાસિત કિમાસિત વ્રજેત કિમ. મહાબાણ બાણાશાળી, બાણમાં જે વિદ્યા, બાણ વિદ્યામાં જેને યારે જોટો ન જડે એવો અર્જુનથી માંડીને બધા જ જે હતા સહસ્ત્ર યોદ્ધાઓ, એ પણ સ્થિત પ્રજ્ઞ શેકા ભાષા, યુદ્ધના મેદાનમાં પોતાની બુદ્ધિ સ્થિર રાખીને જીવતા હતા, કોઈ ડખે ચડતા નતા. એવી રીતે આ કલાકારોને જે પૈસા, શોહરત અને બધું મળવા માંડ્યું, એને કારણે જો તમે આવી રીતે મોરે મોરા ભટકાવતા ફરો તો એ ઉચિત નથી. જનતાને બહુ આહટ પહોંચાડો છો, કારણ કે લોક સાહિત્યનો દરબાર છે, એને લોકો લોક શાળા માને છે ને તમે લોક સાહિત્યકારોને લોક શિક્ષક માને છે. એ અભડાઈ જાય છે આખું તંત્ર, એ વાજીબ નથી.
પણ સાહેબ, આ એક તમે ઉદાહરણ આપ્યું સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું, કીર્તિ પટેલનું, ગુજરાતદાનભાઈ ગઢવીનું, આ બધા ઉદાહરણો આપ્યા. તો આ ઉદાહરણોમાંથી કંઈક શીખવાનું હતું ને કે ભાઈ હવે બસ, આ છેલ્લો કદાચ સનાથલ વાળો વિવાદ થઈ ગયો, આ પછી હવે મારે વિવાદમાં નથી આવવું.
બિલકુલ. નાગદમન વેળા જે નાગણીએ કૃષ્ણને કીધું ને કે કાં તું તારો માર્ગ ભૂલ્યો ને કાં તને તારા વેરીએ વળ્યો, નહીં તો તું અહીં કોઈ દી આવી નહીં. એમ દેવાયતભાઈને કાં એ માર્ગ ભૂલી ગયા છે અને કાં એના કોઈક વેરીએ એને વળાવ્યા છે આવી રીતના. એટલે કે મંથરાઓએ કાન ભમરણી કરીને આ રવાડે ચડાવ્યા. નહીતર આ તમે જે દ્રશ્ય બતાવો છો, ભગવાને દીધેલું બધું જ છે, ખાધું પીધું ને રાજ કરીએ કેમ છે ને, આવો જવાન જોધ માણસ છે, આટલો સાહિત્યનો સાધક ઉપાસક છે. જો એ માણસ બિલકુલ પરિપક્વ થઈને પોતાની સાધના થકી ને પોતાના સાહિત્ય થકી જ રહે તો છવાઈ જાય એમ છે ને. અત્યારે છવાયેલા છે તો ઓર છવાઈ જાય એમ છે, પણ એ ચારેકોર છપાઈ જાય છે, છવાવાને બદલે એ છપાઈ જાય છે અને લોકો એની ભયંકર ટીકા કરે એ હદે થાય છે.
બિલકુલ.
ઈ જે છે ને અદકું પાત્ર ને અધકચરું ભણ્યો, વઢકડી વોવે જમ દીકરો જણ્યો, એના જેવું થાય. ઈ ઉત્તમ વાત નથી.
પણ જગદીશભાઈ, તમને લાગે છે કે આ સોશિયલ મીડિયામાં તમે આ બાકા જીકીની વાત કરો, મોરા મોરાની વાત કરો, એના સિવાયના બધા આવા વિડીયો, આટલું ખાલી એક દેવાયતભાઈ પૂરતી નહીં, તમામ જે આ કોઈ કલાકાર હોય, કોઈ પત્રકાર હોય,
સાહેબ, આપણે સૌરાષ્ટ્રમાં કે ને પાનું ચડાવવું, આને પાનું ચડાવો કે,
એના વિડીયો આવા વાયરલ થઈ જાય એટલે પછી ખબર ન પડે કે શું કરવું.
અને આ સોશિયલ મીડિયા સાહેબ પાનું ચડાવવાનો એક રોગ છે કે તમારી 10 આમથી આમની ઓલી રીલો ચડે એટલે તમને પાનું ચડે, જોઈ લે દીક્ષિત આપણા કેવા ફોલોવર છે એમ.
બિલકુલ કિશનભાઈ, તમે અતિ ઉત્તમ વાત કરી. જે લોકો પોતાને સોશિયલ મીડિયામાં જ રત રાખે, આમ વ્યસ્ત રાખે છે ને, એની હાલત આવી જ થાય. આપણે લોકોએ શું કરવું જોઈએ? આપણે એટલે જેટલા લોકો સોશિયલ મીડિયાના બિલકુલ વ્યસની થઈ ગયા એ લોકોને કહું છું, તમારે તમારી ટીકા જ્યારે થાય ત્યારે વિચલિત ન થવું અને તમારી સરાહના થાય ત્યારે હું પોળીને બજાર હાંકડી એવું ન થવું.
<laughs>
હાયલા કરે સમાજ છે ભાઈ બધું. તમે જો ક્રિકેટની મેચ તમે જોવા જાવ ને, વિકેટ પડે ને તોય તાળીઓથી આખું સ્ટેડિયમ ગુંજી ઉઠે, કોઈ સિક્સર ફટકારે તોય તાળીઓથી ગુંજી ઉઠે. એટલે તમે કયા પક્ષમાં છો?
યસ, હા,
જનતા તમારી કામયાબી સિવાય કોઈની સાથે હોતી નથી. તમારા સંઘર્ષમાં તમે એકલા જ હો છો.
બહુ સાચી વાત છે સાહેબ.
એટલે સોશિયલ મીડિયામાં થતી સરાહના અને સોશિયલ મીડિયામાં થતી ટીકા કે આલોચના, એને તમારે નીર ક્ષીર પારખીને રહેવું પડે, ન ફૂલાઈ જવું, ન રિહાઈ જવું, તો થાય.
પણ સાહેબ તમે વિચાર કરો, આ દેવાયત ખવડને ગીર સોમનાથના એસપી ફોલો કરતા હતા એટલે નું, અને આજે એ જ એસપીએ આ devayat khavad ઉપર ફરિયાદ નોંધવી પડી. ખાલી 50-60 લોકોને મેં આજે પ્રોફાઇલ જોઈ, મને કોઈ કીધું એટલે 50-60 લોકોને ફોલો કરતા આઈપીએસ અધિકારી એક કલાકારને ફોલો કરે છે એટલે એના ફેન થયા, અને આજે એ જ ફેને, એ જ એસપી આજે એ જ કલાકાર ઉપર ફરિયાદ નોંધાવી પડી.
અને એટલે સાહેબ એ તો અધિકારીઓમાં હોય છે ને કે ભાઈ ભલે ગમે એની સામે નેતા સેતા ગમે એની આમ ફરિયાદ, તમારે તો નિષ્પક્ષ કરવાની છે ફરિયાદ દાખલ, અને એની તપાસ પણ નિષ્પક્ષ થાય.
સાહેબ, વાલિયા લૂંટારાને નારદજીએ કીધું કોના હાટું બધો કરે? કે મારા છોકરાને મારી વહુ હાટું. એ કે ઈ તારા પાપના ભાગીદાર. અરે કે હોય કે વહુને પૂછ્યું ને છોકરાને પૂછ્યું કે આ બધું લૂંટી આવું છું, મારા પાપ થાય, પાપમાં તમે ભાગીદાર છો ને? કે ઈ કાંઈ અમારું કાંઈ થતું નતો ભાઈ, ઈ તો અમે ખાલી ખાવાના છીએ, તમારું પાપ તમે ભોગવો. એમ ભાઈ ફોલો કરે છે એસપી સાહેબ, તો ઈ બહુ સારા કલાકાર તરીકે ફોલો કરે, પણ જયારે પાપ આવ્યું, અત્યારે દેવાયતભાઈ નો વાંક આવ્યો તો નોંધવું પડ્યું ને, એમાં કાંઈ એને ન કોઈ પણ જાતનો રસ્તો ન કાઢ્યો, ન નીકળે સાહેબ. એટલે કહું, જયારે નીકળી જાય ત્યારે આખો હાથી નીકળી જાય ને અટકે ને તો ખાલી પૂંછડે અટકી જાય.
બિલકુલ બિલકુલ
બિલકુલ.
એટલે દેવાય જી
જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. આ મુદ્દે આપણે ચર્ચા કરી, કારણ કે જે આખે આખો વિવાદિત ટ્રેન્ડ થયો અને જે માહોલ ગરમાઈ ગયો સોશિયલ મીડિયા હોય તમામ જગ્યાએ, આ માહોલને લઈને, આ મુદ્દાને લઈને આપનું શું માનવું છે?
જી
ખરેખર આવા મુદ્દાઓમાં કલાકારે પડવું જોઈએ? આવા વિવાદો કલાકારે કરવા જોઈએ?
જે ઘટના બની એને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આપણે તો ગાંધીનું ગુજરાત માનીએ છીએ, અહિંસાનું ગુજરાત માનીએ છીએ, છતાં પણ આ ગુજરાતમાં સ્થિતિ છે તે તમે ને મેં બંનેએ જોઈ. અને કલાકાર લઈને, મારે કોઈ કલાકારોના નામ લઈને નથી પણ ઘણા બધા કલાકારો છે શાંતિથી એના કાર્યક્રમો કરે, ડાયરાઓ કરે,
અને દેવાયત ખવડને પણ એની લાઈફમાં શું કરવું એ અમે એમની સલાહ પણ નથી આપતા. એ હજી એને જે કરવું એ કરી શકે. આજે એમને સનાથલવાળા પર હુમલો કર્યો, પછી પાછો આ કરશે, પછી પાછો આ કરશે, તો આ ચાલતું જ રહેશે.
તો આ વસ્તુ સમાધાન નથી, આ શાંતિની વસ્તુ નથી.
આ હા, અને ઘણા બધા લોકો તમને સાંભળે છે, યોગ્ય રીતે સાંભળે છે, તો તમે પણ એવું કામ કરો કે જેથી લોકો તમને તમારા જીવનમાં ઉતારી શકે. એમ નહીં કે ભાઈ એને મને એમ કીધું હવે હું મોરે મોરો દઈ દઈશ ને ફોર્ચ્યુનર ભટકાડું ને પછી ધોકે ધોકે મારો.
આ કોઈ ભારત પાકિસ્તાનનું યુદ્ધ નથી ને આમાં કોઈ ટ્રમ્પ જેવા આવવાના નથી.
હા હા,
ટ્રમ્પ જેવી તમારી આજુબાજુમાં જે મંથરાઓ ફરતી હશે કે અમે રોકાવી દઈએ, અટકાવી દઈએ,
એને તમે પકડીને મોરે મોરો દ્યો તો સારી વાત છે.
દ્યો તો બરાબર છે કે ભાઈ તું મને વિવાદમાં નાખમાં બધી વાર્તાઓ પૂરી કર. પણ આખી ઘટના લઈને દર્શકોનું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. અને આવા જ ગર્જનાદ અને આવા જ ઇસ્યુને ઉપર, એટલે અમે તો ઈચ્છતા નથી કે આવી કોઈ ઘટના બને, પણ આવા એનાલિસિસ જોવા માટે જોતા રહો Newz Room Gujarat.
બને.
અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.